રાજકોટ અગ્નિકાંડ બાદ પણ સુરત તંત્ર નહીં સુધર્યું. કતારગામ ઝોનમાં વહાલા દવલાની નીતિ સામે આવી. વેડ ડભોલી પર અનેક જગ્યા પર ગેરકાયદેસર ડોમમાં હોટલ અને યોગા ક્લાસીસ ચાલુ છે. જીવતા બોમ્બ સમાન છે આ ટેમ્પરરી સ્ટ્રક્ચર. ફાયર પરવાનગી વગર ધમધમતા ગેરકાયદેસર ડોમ, આજુબાજુમાં અનેક હોટેલ, ટ્યુશન ક્લાસીસ સીલ કરવામાં આવ્યા. ગેરકાયદેસર ડોમમાં રેસ્ટોરન્ટ પાસે ફાયર એનઓસી પણ નથી.
રાજકોટ અગ્નિકાંડની અંદર અનેક લોકોના મોત થયા, ત્યારબાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર સફાળે જાગ્યું છે અને કેટલાક જગ્યાઓ પર સીલ મારવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ વાલા દાલાની નીતિ હોય તેવું પણ સામે આવી રહ્યું છે. હાલ આપણે ઊભા છે કતારગામ ઝોનની અંદર, આપણે હાલ દેખાઈ રહ્યા છે અને આ ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. માહી ફાસ્ટ ફૂડ, એને સીલ નથી મારવામાં આવ્યું. આપણે બીજી રીતે ડ્રોનના અંદર પણ જોયું કે જે જી વિલા કોઝવે રોડ પર આવ્યું છે તેને પણ સીલ નથી મારવામાં આવ્યું. જી વિલા ડભોલી રોડ ખાતે છે તેને પણ સીલ નથી મારવામાં આવ્યું. Real life yoga class causeway સ્થિત જે રોડ પર આવ્યું છે ત્યાં પણ આ સીલ મારવામાં નથી આવ્યું. રિયલ લાઈફ યોગા ક્લાસીસના અંદર તો સીધું તમને દેખાય છે કે ઇલીગલ સ્ટ્રક્ચર ઉપર બનાવી દેવામાં આવ્યું છે. માહી ફાસ્ટ ફૂડ જે છે તેના ઉપર પણ તમને દેખાશે કે કેવી રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. તો ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવતા હોય છે. મોટી મોટી હોટલોના અંદર સીલ લાગી ગયા છે. આજે આપણે જોઈએ છે સુરતના અંદર અઢીસો જેટલી સ્કૂલ છે તેના અંદર સીલ લાગી ગયા છે. પચાસથી વધુ ટેક્સટાઇલ માર્કેટોના અંદર, દુકાનોના અંદર સીલ લાગી ગયા છે. લોકો રસ્તા પર માંગ કરી રહ્યા છે સીલ ખોલવા માટે. શાળા સંચાલકો વાત કરી રહ્યા છે કે સ્કૂલ ખોલવાની પરવાનગી આપો, તો તેને તમારી સામે છે કે આ કતારગામ ઝોનની અંદર માત્ર ને માત્ર અનેક હોટલો જે છે તેમને સીલ મારવામાં આવી છે, પરંતુ જે લોકોની પાસે પોલિટિકલ બેકિંગ હોય અથવા તો મહાનગરપાલિકામાં અધિકારીઓ સાથે સેટિંગ હોય તેવા જે ડોમ્સ છે, ગેરકાયદેસર સ્ટ્રક્ચર્સ છે, જે યોગા ક્લાસીસનું તમે ડોમ જોયું તેવી મિલકતોને સીલ મારવામાં આવી નથી. અને આવી હરકતો કરવાના કારણોસર આ વિસ્તારની અંદર જેમને સીલ નથી મારવામાં આવી ત્યાં અગર કોઈ આગ લાગે, કોઈ મોટી હોનારત થશે તો પછી ત્યારે એની જવાબદારી કોણ લેશે એ પણ એક મોટો સવાલ છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.
તો વિનુ મોરડિયા ઓફિસ પાસે ધમધમતા જીવતા બોમ્બ, તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ફાયર પરવાનગી વગર આ ડોમ ધમધમે છે, જેમાંથી માહી ફાસ્ટફૂડ છે, કેટલાક ટ્યુશન ક્લાસીસ છે, કેટલીક જગ્યાઓ પર યોગા ક્લાસીસ પણ ચાલી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ પણ સુરત તંત્ર હજી જાગ્યું નથી તેવા પ્રકારની આ પરિસ્થિતિ છે, કેમ કે દરેક જગ્યાઓ પર કે જ્યાં ફાયર એનઓસી છે કે નહીં, ફાયર વિભાગ પોતાની જવાબદારીઓમાં લાગી ગયું છે, પરંતુ જે રીતે સુરતમાં આ અલગ અલગ ડોમ સામે આવ્યા છે, સંદેશ ન્યૂઝના કેમેરામાં આ તમામે તમામ એ જગ્યાઓ છે કે જે કેદ થઈ અને આ એ જ વિસ્તાર છે કે જે જગ્યા પર વિનુ મોરડિયા છે કે જેમનું ઘર આવેલું છે, આસપાસના વિસ્તારો કે જ્યાં હજી પણ આ પ્રકારની સ્થિતિ છે.